Gujarat public service commission પાછલા એક દશકમાં જો નજર પાછળ કરીએ તો જોઈએ કે ગુજરાતની એકમાત્ર એવી સંસ્થા બચી હતી કે જેના પર છોકરાઓ ભરોસો કરતા થયા હતા. વિશ્વાસ શબ્દ આમ બહુ જ ક્ષુલ્લક અને બહુ જ નાનો લાગે, એ તૂટે ત્યારે એના બહુ જ અવાજ ન આવે, પણ એ જ્યારે ધીરે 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 કરીને તૂટતો જાય ત્યારે એની સમાજ પર બહુ જ ઘેરી અસર થતી હોય છે. અને gpsc બહુ જ ધીરે ધીરે સીધી રીતે કે આડકતરી રીતે કોઈ એક વ્યક્તિ માત્ર પર દોષારોપણ ન કરતા પણ અત્યારે એવા સમયમાંથી ને નાજુક સમયમાંથી પસાર થઈ રહ્યું છે કે એનો એક નિર્ણય સામાન્ય ઉમેદવારોમાં બહુ જ મોટી ચર્ચા જગાવી રહ્યો છે. ફરી એકવાર જીપીએસસીના ભાગે આવેલી એવી અગત્યની જાહેરાત કે જે કદાચ એ ઈચ્છીને પણ નથી કરવા માંગતા, પણ એ કરવી પડે એમ છે. પરીક્ષા લેવાની હતી, એક પરીક્ષા લેવાઈ ગઈ છે ને એક પરીક્ષા લેવાની હતી. સમસ્યા એ આવી કે પોસ્ટ છે નાયબ ખેતી નિયામક, જિલ્લા ખેતીવાડી અધિકારી વર્ગ 1, એની પરીક્ષા એ રદ કરવી પડી છે, જે રવિવારે હમણાં પરીક્ષા લેવાઈ ગઈ, એક્ઝામ આપી દીધી અને એના પછી એ કેન્સલ થઈ. બીજી લેવાની હતી મદદનીશ ખેતી નિયામક વર્ગ 2, એની પરીક્ષા છે એ પોસ્ટપોન કરવી પડી છે. એટલે હવે એની એક્ઝામ આવવાની હતી, પણ આપણે એની ડેટ હવે ડિક્લેર કરી નથી gpsc અને પોસ્ટપોન કરી છે. કારણ શું છે તો કે આ પરીક્ષામાં પૂછાયેલા મોટા ભાગના પ્રશ્નો પુસ્તક 1 ફંડામેન્ટલ્સ ઓફ એગ્રીકલ્ચર વોલ્યુમ 1 અને પુસ્તક 2 ફંડામેન્ટલ્સ ઓફ એગ્રીકલ્ચર વોલ્યુમ 2માંથી આપેલા હેતુલક્ષી પ્રશ્નોમાંથી પૂછવામાં આવ્યા છે. જે ઉમેદવારો જીપીએસસીના આ નિર્ણયને ક્રિટિસાઇઝ કરતા એવું કહી રહ્યા છે કે ભાઈ હતા તો છેલ્લે સિલેબસમાંથી જ ને, તો પછી શું ફરક પડે છે કોઈ પણ રેફરન્સ બુકમાંથી પૂછાય. સવાલ એ નથી, તમે જ્યારે સંવિધાનમાંથી પ્રશ્નો પૂછાય તો લક્ષ્મીકાંતમાંથી પણ પૂછાય, કોઈમાંથી પણ પૂછાય, સિલેબસમાંથી નહીં. પણ એની પાછળ આપેલા એમસીક્યુમાંથી જ્યારે પૂછાય એના એ જ બેઠા સવાલો, ત્યારે અન્યાય થાય છે એ છોકરાઓને, જાણે આની જગ્યાએ બીજી રેફરન્સ બુક વાપરી હોય. કારણો શું હોઈ શકે, સંભાવનાઓ શું? તો એવું હોઈ શકે કે ભાઈ જે પેપર સેટર છે એ જ કાં તો બુકના લેખક હોઈ શકે, અથવા પેપર સેટરે બહુ મહેનત ન કરવી પડે એટલે એમણે એક પુસ્તકમાંથી સીધા એ સવાલો ઉઠાવીને મૂકી દીધા હોય. અત્યારે સમસ્યા એ થઈ રહી છે કે એક્ઝામ લીધા પછી જ્યારે આ સ્થિતિ સામે આવે ત્યારે અમુક એવા છોકરાઓ પણ હોય છે કે જે એકદમ ખુશ થઈ ગયા હોય છે કે અમે આ પરીક્ષા પાસ કરી દેવાના છીએ. એમણે ખૂબ મહેનત કરી હોય છે, એમને એવું લાગે છે કે એ પરિણામની બહુ નજીક પહોંચી ગયા છીએ, અને એ એકદમ સપનાની નજીક પહોંચ્યા પછી ત્યાં જઈને સમજાય કે આ તો મૃગજળ જેવું સાબિત થયું છે, આ તો આપણા હાથમાં કશું આવતું જ નથી ને કોઈકની ભૂલના કારણે, ત્યારે એ સ્થિતિ બહુ જ કપરી સાબિત થતી હોય છે એ અભ્યર્થીઓ માટે. બે પ્રકારના સ્ટેટમેન્ટ છે. gpsc માટે આ પહેલી ઘટના નથી, લીધેલા ઇન્ટરવ્યૂ એમણે રદ કરવા પડ્યા છે, પરીક્ષામાં આ પેપર એમણે લીધેલું રદ કરવું પડ્યું છે, અને ઓલરેડી પ્રશ્નો તો થઈ રહ્યા છે કે તમે ઇન્ટરવ્યૂમાં ગેપ બહુ વધારે રાખી રહ્યા છો. ઇન્ટરવ્યૂમાં ગેપનો અને માર્ક્સના ગેપનો પ્રશ્ન એનો જવાબ નહોતો મળ્યો, બદલાતા સિલેબસનો જવાબ નહોતો મળ્યો, ઇન્ટરવ્યૂમાં વેટેજ વધારી રહ્યા છીએ એનો જવાબ નહોતો મળ્યો, અને એની વચ્ચે જાતિવાદના આરોપ પણ લાગવા માંડ્યા. અને જાતિવાદના આરોપ બંને બાજુથી લાગ્યા, બંને પોતપોતાના તર્ક મૂક્યા. gpsc આખી જાતિવાદી સામંતવાદી વ્યવસ્થા ચલાવે છે ને એવું માનસ ધરાવે છે એ પ્રકારે આરોપ મૂકવામાં આવ્યા. જો કે એ તથ્યાત્મક રીતે કોઈ બહુ સરસ રીતે મૂકી નથી શક્યું, પણ છતાંય બધાએ એ આરોપ લગાવ્યા છે અને આરોપોથી મુક્ત નથી રહી શક્યું gpsc. અને એટલે જીપીએસસીનું આરોપોથી મુક્ત ન રહેવું અને જીપીએસસીનું વારંવાર આ પ્રકારે નિર્ણયો લેવું એ ગુજરાતમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરી રહેલા છોકરાઓ માટે બહુ સારા સંકેત એટલે નથી, કેમ કે વચ્ચે એક આંકડો પણ સામે આવ્યો હતો કે હવે gpsc પર ભરોસો કરીને કે મને ખબર પડી જશે 3 વર્ષમાં મારું ભવિષ્ય શું છે, છોકરો મહેનત શરૂ કરે, એ પરીક્ષા આપે, ફેલ થાય તો એક વર્ષમાં આખી સિસ્ટમમાંથી બહાર નીકળી જાય, એણે બીજા વર્ષમાં ફરીથી પ્રયત્ન કરે, ત્રીજા અટેમ્પ્ટ સુધીમાં એને સ્પષ્ટતા આવી જાય કે gpsc માટે છે કે નહીં. gpsc અત્યારે પસાર થઈ રહ્યું છે એવા માહોલમાંથી જે એની બાજુ અવિશ્વસનીયતા પેદા કરી રહ્યો છે, એ ફરી એકવાર ભરોસો મેળવી શકશે કે કેમ એ હવે ખબર નથી. નમસ્કાર.